ઘણો સર સામાન છે ને રક્ષણમાં કોઈ નથી લાગતું.
તો ચાલો લૂંટી લઈએ. એ ખબરદાર ખબરદાર, એક ડગલું પણ આગળ વધ્યા છો તો આ આ તીર તમારા સગા નહીં થાય, <laughs> આર પાર નીકળી જશે. <laughs>
એ ભાઈઓ, આ સંઘ તો જાત્રાએ નીકળ્યો છે.
જાત્રાએ નીકળ્યા હો કે ફરવા, અમારે ક્યાં ફરક પડે છે? ઈ એ અહીંથી લે, બે માં લોહી બહાર કાઢવા માંડો. હલો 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 હલો, નહીતર હમણાં અહીં લોહીની નદીઓ વહેશે.
શું છે ભાઈઓ? ભગત, તેમને જે જોઈએ છે તે આપી દો.
પણ બાપજી,
ભગત, એ બિચારા કરે પણ શું? મોંઘો મનુષ્ય દેહ મળ્યો છે, પણ સાચું જ્ઞાન નથી, તેથી અવળે રસ્તે ચડ્યા છે. ભાઈઓ, થોડી ધીરજ રાખો, હમણાં તમને બધા જ પૈસા આપી દઈશું. ભગવાન તમારું ભલું કરે.
અરે આ તે કેવા જાત્રાળુ, હે? બીજા તો કેટલી મારકૂટ કરીએ તો પણ ધન છોડવા તૈયાર નથી થતા, અને આ તો સામેથી આપી દે છે. અને વળી ભગવાન આપણું ભલું કરે તેવા આશીર્વાદ પણ આપે છે.
હા ભાઈ, આ કોઈ મોટા પુરુષ હોય તેવું લાગે છે. તેમના મુખનું તે તો જુઓ. જવા દો જવા દો.
ભગવાન તમારું ભલું કરશે. ભાઈઓ, અમારે તમને એક વાત કરવી છે.
આ, આ, શું વાત કરવી છે?
ભાઈઓ, દેવતાઓને પણ દુર્લભ એવો મનુષ્ય દેહ તમને મળ્યો છે. વળી ભગવાન રામને પણ અયોધ્યા છોડીને વનમાં જે શબરી માટે જવું પડ્યું તથા જે ગુહ રાજાનો પ્રેમ ભગવાન રામને જંગલમાં ખેંચી લાવ્યો, તે પરમ ભક્તોના વંશના તમે છો. આવા ઉત્તમ ભક્તોના કુળમાં તમને જન્મ મળ્યો છે, તેને આવા પાપ કર્મ કરીને શા માટે વેડફો છો?
તમે કહો છો તે વાત સાચી, પણ અમે બીજું કરીએ પણ શું? જો લૂંટ ન કરીએ તો પરિવારનું પોષણ કેમ કરવું?
ખાલી પેટનો ખાડો પૂરવા માટે બીજાનું પેટ ફોડી નાખવું તે તો ઘોર પાપ છે. તમે લોકો તમારી ભૂખને સંતોષવા માટે ઉડતા પંખીને મારો, હરણા સસલાને મારો, ત્યારે બિચારા કેવા તરફડીને મૃત્યુ પામતા હોય છે. પણ એક વાત યાદ રાખજો કે દરેક કર્મનો ફેંસલો જરૂર મળે છે. પેટ ભરવા માટે ખેતી કરો, મજૂરી કરો, કોઈ રાજાના સૈન્યમાં નોકરી કરો. ધંધાની ક્યાં તાણ છે ભાઈઓ?
<laughs> હે મહાપુરુષ, આજે આપે અમારી આંખો ખોલી નાખી. <laughs> હવે અમે ત્યાં લૂંટફાટનો ધંધો બંધ કરી દેશું.
વાહ મારા ભાઈઓ, ભગવાન સ્વામિનારાયણ બહુ જ દયાળુ છે. તેમનું સ્મરણ કરજો. જીવનમાં જ્યારે પણ મુશ્કેલી આવે ત્યારે યાદ કરશો તો જરૂર તમારી રક્ષા કરશે. તો હવે અમે જઈએ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
હા, ચાલો, અમે તમને આ જંગલની ઝાડી પસાર કરાવી દઈએ.